સંજેલી જૂના બસ સ્ટેન્ડથી નવા બસ સ્ટેન્ડ સુધીના રોડ પર ભાજપના ઝંડા લગાવી આમ આદમી પાર્ટી દ્વારા કરાયો વિરોધ. આ તારીખ 25/7/2025 શુક્રવારના રોજ સવારે 10:30 સુધીમાં જે સંજેલી આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રસ્તા પર પડી ગયેલા ખાડામાં ભાજપના ઝંડા લગાવી અને આમ આદમી પાર્ટી દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો. ઉબડખાબડ રસ્તાથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે પંચાયત, શાળા, કોલેજ અને સરકારી કચેરી તરફ જવાનો આ એકમાત્ર રસ્તો જે છે તે અતિ બિસ્માર હાલતમાં છે અને તેને સમારકામ માટે જે કહી શકાય કે લોકમાંગ ઉઠવા પામી હતી. જોકે 10 દિવસની અંદર જો સમારકામ કામગીરી નહીં શરૂ કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આમ આદમી પાર્ટી દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ સંજેલી મુકામે સંજેલી નગરમાં ગુરુ ગોવિંદ ચોકથી, એટલે કે જૂના બસ સ્ટેશનથી નવા બસ સ્ટેશન સુધી જતો જે રસ્તો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર ખાડા પડી ગયેલા છે, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે. હવે અહીંયા આ રોડ છે તે જોડે જ અમારું પંચાયત ઘર આવેલું છે, ગ્રામ પંચાયત સંજેલી છે, જોડે કન્યાકુમાર શાળા આવેલી છે, આ બાજુ ઉર્દુ શાળા છે, નંદઘર છે અને આગળ જતાં નવું બસ સ્ટેશન છે, પીટીસી કોલેજ છે, નર્સિંગ કોલેજ છે અને એ ત્યાં પહોંચવા માટેનો એકમાત્ર રસ્તો તે આ જ રસ્તો છે. તો આ રસ્તાની અંદર મોટા મોટા ખાડા પડેલા છે, એટલે અમારે તંત્રને આપના માધ્યમથી જાણ કરવા માંગીએ છીએ કે જો 10 દિવસની અંદર આ રોડને બનાવવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કરીશું, ઉપવાસ કરીશું અને આંદોલન પણ કરીશું. અને અમે એ પણ કહેવા માંગીએ છીએ ભાજપના નેતાઓને કે હમણાં 4-5 દિવસ પહેલાં તમે સરોરી મુકામે સીએસસી કેન્દ્રનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા, ડુંગરા ગ્રામ પંચાયતનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા, ત્યારે તમે કાળા કાચવાળી ગાડીઓમાં બેસીને આવ્યા હતા, એટલે તમને આ કંઈ ખાડા કે બિસ્માર રસ્તો દેખાયા નથી. સંજેલીની અંદર રાજમહેલ રોડ ક્વાર્ટર આગળ, પછી બિરસા મુંડા ચોકથી આંબેડકર ચોક સુધી એમ દરેક જગ્યાએ મસ્ત મોટા ખાડા પડેલા છે. જો આ કામ સત્વરે કરવામાં નહીં આવે તો તમને ખબર જ છે કે 27ની અંદર વિસાવદરવાળી થવાની છે.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.